અયોધ્યાનગરીમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ સોમવારના રોજ યોજાનાર ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના સંદર્ભે આજરોજ નેશનલ સ્કૂલ ઓફ સાયન્સમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા ધાનેરા નગર દ્વારા કાઢવામાં આવી. અયોધ્યાનગરીમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના સોમવારના રોજ યોજાનાર રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના સંદર્ભે આજરોજ ધ નેશનલ ઓફ સ્કૂલ સાયન્સમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા ધાનેરા નગરમાં કાઢવામાં આવી. તેમાં રથ, ઊંટલારી, ટ્રેક્ટર ટ્રોલીમાં રામાયણના પાત્રો રામ, સીતા અને રાવણ, હનુમાનજી, શબરી, વાનરસેના વિવિધ વેશ ધારણ કરીને આવેલા બાળકોને બેસાડીને આકર્ષણ જણાવ્યું. શોભાયાત્રા દરમિયાન ધાનેરા નગરમાં લોકોએ શોભાયાત્રા ઉપર ફૂલ વરસાવીને સ્વાગત કર્યું હતું અને જય શ્રી રામના નારાથી સમગ્ર ધાનેરાનું નગરનું વાતાવરણ રામમય બની ગયું હતું. સંસ્થાના એમડી નરપતસિંહ વાઘેલા સાહેબ તથા આચાર્યશ્રીએ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને વિદ્યાર્થી તથા વાલીઓમાં આહવાન કર્યું હતું, તારીખ બાવીસના રોજ પોતાના ઘરે આ કાર્યક્રમને ધૂમધામથી ઉજવણી કરે.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.